પછી તે રૂપિયાનું શું કર્યું?
રૂપિયાનું બધું બગડી ગયા, પૈસા બધા ફેલ ગયા.
તારીખ ઉપર મારા રૂપિયા દઈ દેજે, બરોબર?
હા, દઈ દેવાના.
હા, તારીખ ખબર દઈ દેજે રૂપિયા.
હા, દઈ દઈશ.
નકર આપણું સટક્યું ને એટલે એક ઘા ને બે કકડા, પડી
હા.
હા, એટલું યાદ રાખજે.
સમજણ?
હા.
બરોબર?
હા.
સારું, ચાલ નીકળ. હાલો, પૈસા ટાઈમસર દઈ જાજે, બરોબર?
હા, દઈ દઈશ.
બરોબર, ચલો નીકળ.
હા, નીકળ ચાલ.
હા વિપુલ, મેં પેલા પૈસાનું કહી દીધું, તો ચાલ આપણા પણ મંદિર છે, પગે પગે લાગે અને પછી પણ
કઈ દીધું. હા,
નથી સરકાર અમારી બીજી કોઈ, મારી મોટી સરકાર મારો ઠાકર છે.
ચલો.
ટીના ભાઈ ચાલે ગુજરાતમાં માલધારી નો રે રાજ, મારા ભરવાડનો ડંકો વાગે છે. એ મારા ખોડાનો ડંકો વાગે છે આખા ગુજરાતમાં.
સારું, ચાલ વિપુલ.
ચાલ.
ચાલ વિપુલ, સારું.
હા, સારું.
એ દુખિયાનો આધાર આયો, આ ભૂતડાનો રે સરદાર આયો. એ નાચો ભાઈ નાચો, આજે મારો નાચ આયો. સોમનાથ મહાદેવ આયો, ત્રંબકેશ્વર મહાદેવ આયો, મલ્લિકાર્જુન આયો.
એટલે કોણ છે ભાઈ તું? ઉભો થા તો, ઉભો થા બકા. અહીંયા શું કામ છે તું?
હું મારું પૂરું આ મંદિર ના હિસાબે મસાલા લઈને
કયા ગામથી આવ્યો છે તું?
હે, હા, એને શું મહિના
કયા ગામમાંથી આવ્યો? ખાધું પીધું કે નહીં
કઈ બીજું
નથી ખાધું તો સારું, ચાલ તને ખવડાવતો એવું.
મસ્ત તરીકે બધી આવી હો ને.
સારું ખાઈ લે, બધું મળશે, તારે જે જોઈએ એ મળશે. સારી દુકાન. બોલામાં તારે શું જોઈએ બોલ, લઈ લે.
દૂધ આપો, મીઠા મીઠા ખાઈ આખું આખું.
ના જાય. બસ ચાલશે ને હવે? મસ્ત માણસ બનાવી દઈશ તને હું.
સારું,
બરાબર? ખબર એક મારા પાર્ટનર છે, એને હું ફોન કરીને દઉં.
આ પૈસા પડી ગયા તમારે.
વાંધો નહીં. હાલો, હા, આપણે એક માણસ એક કામમાં રાખ્યો છે. હા, એ આપણે બહુ ગરીબ માણસ હતો, પેલે મંદિર પાછળ સૂતેલો ને, તે મેં એના હારે લઈ આવ્યો છું, ખવડાવ્યું પીવડાવ્યું અને બેસાડ્યો છે. માણસ સારો છે. હા, માણસ એકદમ મસ્ત છે. આપણે એક કામમાં રાખવાનો છે એને. હા, કંઈ વાંધો નહીં, કાલથી લગાવી દઈએ, બરાબર? ઓકે, તારું કામ બની ગયું બકા. ચાલ હવે હવે આપણે ઊભા થવી. ચાલ ચાલ, આપણે હવે અબુલી બાજુ જતા રહીએ ડાયરેક્ટ ઓફિસ.
તારી દોસ્તી મને પ્રાણ તીસ પ્યારી, જીવ બલ જાય નહીં બોલું તારી યારી.
યાર તારી યારી મને પ્રાણથી એ પ્યારી, યાર તારી યારી મને પ્રાણથી એ પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
તું થાકી રહેવાનો હાલી હાલી.
બહુ આઘું.
હા,
किसी के हाथ में हीरा, किसी के कान में हीरा, मुझे हीरे से मतलब क्या, मेरा तो यार है हीरा। यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया, यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया, सौ बार शुक्रिया।
છે ક્યાં?
હમણાં આવે.
આપણે યસ, કેટલી વાર લાગશે?
એટલે હા, આવી જાઓ.
બહુ વાર લગાડી દીધી.
હા, આયા જો.
હા વિપુલ, જય માતાજી.
જય માતાજી.
ક્યારે આવ્યો?
અહીંયા આવીને ચારનો બેઠો છે, કેટલી વાર લગાડી દીધી તમે?
અરે યાર, કામ હતું થોડું.
પેલે છોકરાની વાત કરી હતી, અમે મંદિર જોતો હતો ગરીબ, હા લાવ્યો છું આ.
હા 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 છોકરો,
હા
વાંધો નહીં તે ચલો ને, આપણે જો કામનું વાત કરતા હતા ને તમે,
હા, આજ ને આજ લગાવી દેવો છે ને કામ.
આજ નહીં કાલે વાહ, કાલથી રાખો ને.
કાલે નહીં મેળ પડે યાર, ક્યાં રહેશે? ક્યાંય ઘર નથી, ખાલી એકલો છે માણસ.
એવું છે, સારું.
હા
આ ભાઈને હું કહી દઉં છું અત્યારે, બરોબર?
હા,
ભાઈ, આને તમારી કણે આજ રાખજો અને તમારી હેલ્પ કરશે, બરોબર? અને પૈસા પૈસા માંગે તો આલજો એને વાપરવા માટે, બરોબર?
કપડા વપડા બધું લઈ દેજો એને, બરાબર?
હા હા સારું, ચાલ વિપુલ, હું જાઉં તારે હવે.
સારું, કામ છે?
હા
હા તો વાંધો નહીં.
નહીં, ચાલો ચાલી ચાલુ કર.
બરોબર, હા ચાલ, બરોબર.
માતાજી.
છોકરાને કઈ તકલીફ ન આવે, બરોબર?
હા વાંધો નહીં, હું થોડી વાર પછી નીકળું.
હા તો ચાલ.
તને કીધું ને મેં કે તારે જરૂર પડે તો મને કહેજે, કપડા જોઈએ તો કપડા આલે અને પૈસા જોઈએ તો પૈસા આલી તને.
મારે શર્ટ જોઈએ.
એક શર્ટ જોઈએ ને, આ પડ્યું છે કાલ.
હા સર.
જો આ
હા
લે, આ બે હજાર, બીજી પાસે જરૂર પડે તો કહેજે.
લાય ચાલ પૈસા લાય.
હા સાહેબ, પૈસા હું આપવા આવતો જ તો ઓફિસે. અરે પાંચ હજાર રૂપિયા તમારા લખ્યા હોય તો ચેકી નાખી સાહેબ.
વાંધો નહીં.
બરાબર આવી ગયા ને તમારા પૈસા?
હા.
હા.